Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર honda civic કાર આવે છે મિત્રો. કાર માત્ર એક લાખ અને એકાવન હજાર રૂપિયામાં લક્ઝરી કાર વેચવાની છે અને મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે એક્સચેન્જ પણ કરી આપશે. તો કારની કિંમત, મોડલ અને વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું ક્યાં જોવા મળશે, કિંમત વગેરે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે honda civic કારની મોડલની, તો બે હજાર અને છનો અગિયારમો મહિનો કાર છે. થ્રી ઓનરમાં કાર છે. Car petrol petrol plus C N G ઉપર વર્ક કરે છે અને મિત્રો, કારમાં સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે. પંચાવન હજારવાળી સારી સિક્વન્સ કીટ જોવા મળશે અને સીટ કવર વગેરે કારમાં કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની, તો નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. ટોપ મોડલ કાર છે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. Central lock, mag wheel, A C powerful work કરે છે. કારમાં મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે અને કારમાં ટાયર પણ તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને એકદમ લક્ઝરી કાર જોવા મળશે અને બોડી લાઇન એકદમ સારી જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય, દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોની અપડેટ મળતી રહે. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે, તેમાં એક્સચેન્જ પણ કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ અને એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ honda civic કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો honda civic કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.